Hello everyone, welcome back to Patel Fashion Jamnagar. હું છું તમારો હોસ્ટ એન્ડ દોસ્ત મિલન સંઘાણી. જય શ્રી કૃષ્ણ. ખાસ મારી બહેનો માટે 3XLથી 6XLમાં કુર્તી પેન્ટ દુપટ્ટાની પેર અને એ પણ મારી બહેનો નેક વર્કના ટચઅપ સાથે જયપુરી પ્રિન્ટમાં અને કૂણું મખમલ જેવું જયપુરી મલ કોટન કાપડ રહેવાનું છે અને સાથે સાથે 3/4 સ્લીવ રહેવાની છે. પ્રીમિયમ ક્વોલિટી રહેવાની છે, પ્રીમિયમ બ્રાન્ડ રહેવાની છે અને ટ્રસ્ટેબલ શોપ એટલે Patel fashion જામનગર. અને એ પણ મારી બહેનો પરફેક્ટ ફર્માથી કામ થાય છે. તમે જોઈ શકો છો, 3XL સાઇઝનો પરફેક્ટ ફર્મો રહેવાનો છે, નાડીનો ઓપ્શન રહેવાનો છે, કૂણું મખમલ જેવું કાપડનું પેન્ટ રહેવાનું છે અને એ પણ મારી બહેનો ફૂલ સાઇઝ 2.5 મીટરના પ્યોર કોટનના દુપટ્ટા સાથે 3XLથી 6XL size સુધીમાં પ્રીમિયમ ક્વોલિટીમાં પ્રીમિયમ બ્રાન્ડ અને ટ્રસ્ટેબલ શોપ એટલે Patel fashion જામનગર. અને એ પણ મારી બહેનો લેડીઝ વેરમાં A to Z વસ્તુ એકદમ રિઝનેબલ પ્રાઇસમાં આપી દેવાની છે. તો સ્ક્રીનશોટ લઈને આવવાનું ચૂકશો નહીં અથવા સ્ક્રીનશોટ લઈને ઓર્ડર કરવાનું ચૂકશો નહીં. જય શ્રી કૃષ્ણ.